નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના balasinor તાલુકાના બોડોલી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા જમિયતપુરા ગામની સીમમાં વેસ્ટ કેમિકલ ડમ્પિંગ સાઇટ આવેલી છે, જેમાં ગુજરાતભરમાંથી વિવિધ કેમિકલ કંપનીઓમાંથી વેસ્ટ કેમિકલ લાવીને આ સાઇટમાં ડમ્પ કરવામાં આવે છે. ત્યારે balasinor સરપંચ એસોસિએશન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર સરપંચ એસોસિએશન balasinor દ્વારા આપેલા આવેદનમાં જણાવાયું છે કે બોડોલી ગ્રામ પંચાયતના જમિયતપુરાની સીમમાં Messrs Moriya environment private limited દ્વારા હાલ ઝેરી કેમિકલ વેસ્ટ ડમ્પિંગ કરવાથી આસપાસના વિસ્તારોમાં કૂવામાં રહેલા પાણી ખેતી, પશુપાલન તેમજ પીવા માટે હાનિકારક છે. જ્યારે balasinor તાલુકાના સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ ડમ્પિંગ સાઇટને કાયમી ધોરણે બંધ કરવામાં આવે તેમજ આ પાંચ કંપની સામે કાર્યવાહી કરવામાં આવે. જો આ કંપની બંધ નહીં કરવામાં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેમજ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ જણાવાયું હતું. જ્યારે બાલાસિનોરના મામલતદાર રાકેશભાઈ વાઘેલા દ્વારા કુવાઓના પાણી ચેક કરવા માટે વિભાગોને જાણ કરવામાં આવી છે.
ડમ્પિંગ હટાવો, બાલાસિનોર બચાવો. ડમ્પિંગ હટાવો, balasinor બચાવો. ડમ્પિંગ હટાવો, balasinor બચાવો. ડમ્પિંગ હટાવો, balasinor બચાવો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.